કૃષ્ણ બધાયને, જય જલારામ. આજે છે હિયાબેનનો બર્થડે, તો સવારના 7:20 જેવું થયું છે અને હિયાબેન રેડી થાય છે, તો તમને બતાવું શું છે. ચલો, હેપી બર્થડે.
Thank you.
તમે રેડી થઈ ગયા એમ ને? ચલો, સરખું કરી નાખ.
સ્કૂલે જવા માટે. તો આજે સાંજે છે ને ફ્રેન્ડ્સ, અમે 7:30 મારા બર્થડેની બર્થડે પાર્ટી માટે લાઈવ આવવાના છે, તો તમે બધા ચોક્કસ આવજો.
ઓકે, હિલ્સ વિલ્સ પહેરીને રેડી થઈ ગયા એમ ને? ચલો, તમારું ચા દૂધ તૈયાર કર્યા છે, પી લ્યો, બરાબર? બાય.
બાય.
તો આવું કંઈક શિડ્યુલ છે આજનું. બધું જાતે હું બનાવવાની છું. છોકરાઓ માટે નાસ્તો, 20થી 25 છોકરાઓ છે અને અમે ઘરના, અને કેક પણ હું જાતે બનાવવાની છું. એ બધાનો વિડીયો હું અપલોડ કરીશ, પણ તમે આજે સાંજે લાઈવ આવવાનું ચૂકતા નહીં. અમે વધીને 7:30ના કદાચ 7:45 થાય, પણ અમે લાઈવ જરૂરથી આવશું. લાઈવ હિયાનો બર્થડે પાર્ટીની જે સેલિબ્રેશન છે એ બતાવશું, તો ચોક્કસથી આવજો લાઈવમાં, આવજો બધાય.